હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? તો આશા કરું છું તમે બધા મજામાં જ હશો. તો આજે આવી ગયા આપણે ફરી પાછા એક નવા વ્લોગમાં. તો આજનો વિડીયો બહુ ખાસ થવાનો છે, કેમ કે આજે હું તમને આજ મારું ઘર બતાવવાનો છું અને મારી ફેમિલી સાથે મળવાનો છું. તો આવો આપણે મળીએ મારી ફેમિલી હારે. તો હવે આ છે મારો ટેણીયો વંશ મારું. બોલ, કેમ એમનો ઊભો? બોલ તો ખરા, તારું નામ નહીં તો કે.
મારું નામ વંશ મારું છે.
પછી કેટલામાં ભણે તું?
હું બીજું ધોરણમાં ભણું. હવે બીજે
બીજા ધોરણમાં ભણે છે. કઈ સ્કૂલમાં ભણે?
હેલો ગાઈસ, મારું નામ વંશ મારું છે. હું બીજા ધોરણમાં ભણું છું. આજ હું મારું ઘર બતાવવાનો છું.
પછી આ મારી વાઈફ છે હેતલ.
હેલો મિત્રો, મારું નામ હેતલ મારું છે. હું એક હાઉસવાઈફ છું અને આ મારા હસબન્ડ છે, તો એ ખેતી કામ કરે છે, તો હું એનું એમાં મદદ પણ કરું છું.
આ મારી વાઈફ હેતલ છે. પછી આ છે મારા સાઢુભાઈ છે, એની છોકરી છે હેમાંશી. તે એ હમણાં અહીંયા વેકેશન છે એટલે રોકાવા આવી છે થોડાક દિવસ.
મારું નામ હેમાંશી સોંદરવા છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. આ મારો લડાકુ ભાઈ છે.
<laughs> તો ભાઈ આજે આપણા આ ભાઈ છે વંશભાઈ, એ તમને આપણું ઘર બતાવશે. તો બાલો બતાવો.
પપ્પા એક વાત તો સ્ટોપ કરો તો.
હા બોલ. ટોપ નથી કરું, તું બોલ ને.
સ્ટોપ કરો તો. આ આ મારી કિચન ને આ મારી મમ્મી આયા કામ કરે. આ આખે આખો લિવિંગ રૂમ છે. આ અહીંયા ટીવી હોય છે, અહીંયા ફ્રીજ હોય છે, ત્યાંથી જી અહીંયા ફ્રીજ હોય છે, અહીંયા આ સોફા છે, આ ટેબલ છે. મારે જ્યારે લેસન કરવાની મજા ના આવતી હોય એ ત્યારે હું અહીંયા રાખી લેસન કરું છું. આ મારા ઓલો મારો ફોટો છે. આ મારા પપ્પા, ઓલા મારા પપ્પા છે. આ મારા કાકુ છે. ને આ મારો બેડરૂમ છે. અહીંયા ખુરશી છે. અહીંયા પેલા એક ટેબલ હતો, ઈ તૂટી ગયો, ઈ તૂટી ગયો એટલે અહીંયા ખુરશી રાખી છે. આ અમારો બેડ છે, અહીંયા અમે સૂઈએ છીએ.
આ મારો બીજો રૂમ છે. આ મારો બીજો રૂમ છે. અહીંયા મારી
બુક્સ પડી છે.
અહીંયા મારી બુક્સ પડી છે. અહીંયા મારો ટેડી રહી છે. હું આનાથી હરરોજ રમું. આ બાથરૂમ છે. આ બાથરૂમ છે. હાલો, હવે હું નીચેનું ઘર બતાવું. આ મારા માસીની છોકરી છે, ઈ મારી હારે આવે. અહીંયા મારી ગાડી પડેલી છે. આ અહીંથી રસ્તો છે અંદર જવાનો. આ આ લિવિંગ રૂમ છે. અહીંયા ખાટલો છે, અહીંયા સોફો છે, અહીંયા બધી ખુરશીઓ રે. આ મારો બ્લેકબોર્ડ છે. આ મારો બ્લેકબોર્ડ છે.
પછી આપણો ફેમિલી ફોટો તો બતાય બધાને.
આ મારો ફેમિલી ફોટો છે. ઓલા મારા આ મારા દાદી દાદા છે. ઓલા યલો કલરની સાડી પહેરી ઈ મારા કાકી છે. ઓલા ઓલા મારા કાકુ છે. ઓલી મારી નાની બેન છે. આ મારા પપ્પા છે. આ મારા મમ્મી છે. આ મારા દાદી છે. આ આ હું છું. આ મારા દાદા છે. ઓલા ઈ મારા દાદી દાદા છે. થઈ ગયું.
થઈ ગયું.
હા,
પછી આપણો બીજો રૂમ ને એ તો બતાય.
અહીંયા સેમ ઉપર છે એવું જ નીચે સેમ બે રૂમ છે એમ કહીને.
હમ તો આ અમારો બીજો રૂમ છે નીચેનો.
આ મારો આ મારો
જેમ ઉપરનો પ્લાન છે એ જ રીતે પછી આ નીચે પ્લાન છે.
આ મારો.
તો મિત્રો, જેવો ઉપરનો પ્લાન છે ટૂંકમાં, એટલે નીચેનો જેવો પ્લાન હતો એવો જ આપણે ઉપર પ્લાન બનાવેલો છે. એટલે રસોડાનો જ ખાલી ફેરફાર કરેલ છે. આ બાજુ રસોડું છે, આ અમારો ડાઇનિંગ રૂમ છે. અત્યારે નીચે તો બધું ખરાબ થઈ ગયું છે, એટલે ઉપર આ નીચે તો બહુ ઓછું યુઝ કરીએ છીએ, ઉપર જ વધારે યુઝ કરીએ. આ અમારો બીજો રૂમ છે. પછી આ રૂમમાં એક ટાંકો બનાવેલો છે પાણીનો. પછી આ છે એ લિવિંગ રૂમમાંની બાજુમાં જ આપણે આ સ્ટોર રૂમ બનાવેલો છે. આ સ્ટોર રૂમ છે, એટલે અહીંયા બધી વસ્તુ પડેલી હોય છે, જે એક્સ્ટ્રા વસ્તુ હોય એ પડેલી હોય છે. પછી અહીંયા પણ એક પાણીનો ટાંકો છે.
તો મિત્રો, આ હતું અમારું ઘર. તો તમને કેવું લાગ્યું અમારું ઘર? તમે જોઈ શકો છો.
તમને અમારો વિડિયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ત્યાં લગી બાય.
સાથે સાથે સબસ્ક્રાઇબ કરજો. ત્યાં સુધી બાય.